મિત્રો, સ્વાગત છે આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનું તમારી પોતાની યુટ્યુબ ચેનલમાં. આજના વિડીયોમાં આપણે ધોરણ 8 વિજ્ઞાન વિષયની 17 તારીખે એટલે કે 17/2/2024ના દિવસે જે તમારી ekam kasoti લેવાની છે પ્રશ્ન બેંક આધારિત, તેનું સોલ્યુશન જોવાના છીએ. જોઈએ પ્રશ્ન નંબર 1. નીચેના દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પમાંથી સાચો વિકલ્પ શોધીને લખો. 5 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, મશીનોમાં શાનો ઉપયોગ કરીને ઘર્ષણ ઘટાડી શકાય છે? તો જવાબ આવશે બોલ બેરિંગ. ત્યારબાદ બીજો સવાલ, પ્રવાહીમાં ગતિ કરતી વસ્તુઓને યોગ્ય આકાર આપીને કયા ઘર્ષણને ઘટાડી શકાય છે? તો જવાબ આવશે ઓપ્શન એ, તરલ. ત્રીજો સવાલ, નીચેનામાંથી કયા સાધનમાં ઘર્ષણ બળ ઘટાડવા માટે ઊંજણનો ઉપયોગ કરવામાં આવે છે? તો જવાબ આવશે ઓપ્શન ડી, ઉપરના તમામ. ચોથો સવાલ, બળને ઓછું કરવા માટે કુસ્તીબાજ પોતાના શરીર પર તેલ લગાડે છે. તો જવાબ આવશે ઓપ્શન સી, સ્નાયુ બળ. પાંચમો સવાલ, સપાટીને ખાલી જગ્યા બનાવીને ઘર્ષણ વધારી શકાય? તો જવાબ આવશે ઓપ્શન બી, ખરબચડી. પ્રશ્ન નંબર 2, ખાલી જગ્યા પૂરો. 5 ગુણનો પ્રશ્ન છે. પહેલો સવાલ, કૂવામાંથી પાણી ખેંચવા માટે આપણે દોરડા પર ખાલી જગ્યા બળ લગાડવું પડે છે. તો જવાબ આવશે બળ. બીજું, એક વિદ્યુત ભારિત પદાર્થ વિદ્યુત ભાર રહિત પદાર્થને પોતાની તરફ ખાલી જગ્યા છે. તો જવાબ આવશે આકર્ષે. ત્રીજો સવાલ, સામાન ભરેલી ટ્રોલીને ગતિ કરાવવા માટે આપણે તેને ખાલી જગ્યા પડે. તો જવાબ આવશે ખેંચવી કે ધકેલવી. ચોથો સવાલ, એક ચુંબકનો ઉત્તર ધ્રુવ બીજા ચુંબકના ઉત્તર ધ્રુવને ખાલી જગ્યા છે. તો જવાબ આવશે અપાકર્ષે. પાંચમું, ચાંદીના દાગીના પર સોનાનો ઢોળ ખાલી જગ્યા પ્રક્રિયાથી ચઢાવવામાં આવે છે. તો જવાબ આવશે ઇલેક્ટ્રોપ્લેટિંગ. પ્રશ્ન નંબર 3, નીચેના પ્રશ્નના 1 2 2 3 વાક્યમાં ઉત્તર લખો. પહેલો સવાલ, શ્રાવ્ય અને અશ્રાવ્ય ધ્વનિ વચ્ચેનો તફાવત સ્પષ્ટ કરો. તો જવાબ આવશે, જે ધ્વનિની આવૃત્તિ 20 હર્ટ્ઝ અને 20,000 હર્ટ્ઝની વચ્ચે હોય તેને શ્રાવ્ય ધ્વનિ કહે છે. જે ધ્વનિ આવૃત્તિ 20 હર્ટ્ઝથી ઓછી અને 20,000 હર્ટ્ઝ વધારે હોય તેને મનુષ્યના કાન સાંભળી શકતા નથી, માટે આવી ધ્વનિ અશ્રાવ્ય ધ્વનિ કહેવામાં આવે છે. બીજો સવાલ, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ કેમ? તો જવાબ આવશે, જો કાનનો પડદો ફાટી જાય તો આપણે અવાજ સાંભળી શકીએ નહીં, કારણ કે પડદાની ધ્રુજારીથી આપણા કાનની અંદર રહેલા હાડકાની ધ્રુજારીથી આપણને અવાજ સાંભળી શકીએ છીએ. ત્રીજો સવાલ, દરેક પશુ પંખીના અવાજ આપણે શા માટે સાંભળી શકતા નથી? તો જવાબ આવશે, કારણ કે કંપિત થતી ધ્વનિ વસ્તુ કે પશુ પંખી દ્વારા ઉત્પન્ન થયેલી ધ્વનિની આવૃત્તિ શ્રાવ્ય વિસ્તારમાં પડતી હોય તો જ ધ્વનિ આપણે સાંભળી શકીએ, નહીંતર દૂર પશુ પંખી અવાજ કરે તો પણ આપણે સાંભળી શકતા નથી.
ચોથો સવાલ, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર શું અસર થાય? તો જવાબ આવશે, ઘર્ષણ એકાએક અદૃશ્ય થઈ જાય તો તેની આપણા જીવન પર નીચે મુજબની અસર થાય છે. વાહન ચાલી ન શકે, આપણે ચાલી ન શકીએ, લખી શકતા નથી, દરેક મશીન કાર્ય કરતા બંધ થઈ જાય. વિદ્યાર્થી મિત્રો, 17/2/2024ના દિવસે તમારી જે ધોરણ 8ની વિજ્ઞાન વિષયની જે એકમ કસોટી છે તેની ઓરિજિનલ જે પ્રશ્ન બેંક છે તેના સોલ્યુશનની પીડીએફ તમને ઓશન કોચિંગ ક્લાસીસ નામની એપ્લિકેશન પરથી મળી શકવાની છે. જો તમારે તેને વોટ્સઅપ પર જોઈએ છે તો 7046222256 આ નંબર પર મેસેજ કરવાનો રહેશે. પાંચમો સવાલ, તમારા ઘરમાં દરવાજો બંધ કરતા કે ખોલતા અવાજ આવે છે તો તમે શું કરશો, શા માટે? તો જવાબ આવશે, અમારા ઘરનો દરવાજો બંધ કરતા કે ખોલતા કેટલીક વાર અવાજ આવે છે તો અમે ઘરના દરવાજામાં ઓઇલનો ઉપયોગ કરીએ છીએ અને થોડા તેલના ટીપા કે ગ્રીસ નાખીશું, કારણ કે તે નાખવાથી સરળતાથી દરવાજો ખોલ બંધ કરી શકાય છે અને તેનાથી ઘર્ષણ ઓછું લાગે છે અને અવાજ આવતો અટકી જાય છે. પ્રશ્ન નંબર 4, એક એક વાક્યમાં જવાબ લખો. પહેલો સવાલ, તમે શોરૂમ, રેસ્ટોરન્ટ કે અન્ય કોઈ જગ્યાની મુલાકાત લો છો ત્યાં દરવાજા પર અંદર જવા માટે પુશ અથવા તો બહાર નીકળવા માટે પુલ શબ્દ જોવા મળે છે. આ શબ્દ કઈ ક્રિયા સૂચવે છે? તો જવાબ આવશે પુશ એટલે કે ધક્કો મારવો અને પુલ એટલે કે ખેંચવું. બીજું, રમત રમતા તમારા કપડાં ખૂબ ગંદા થઈ ગયા છે. કપડાં ધોવા માટે કયા બળનો ઉપયોગ થાય છે? તો જવાબ આવશે, કપડાં હાથ વડે ધોવાથી સ્નાયુ બળનો ઉપયોગ થાય છે. ત્રીજું, કાગળ પર લખવા માટે કયું બળ વપરાય છે? તો જવાબ આવશે, કાગળ પર લખવા માટે ઘર્ષણ બળ વપરાય છે અને હાથનું સ્નાયુ બળ પણ વપરાય છે. ચોથો સવાલ, બંને હાથોની હથેળી એકબીજા સામે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી કયા બળના કારણે ઉત્પન્ન થાય છે? તો જવાબ આવશે, બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી માટે ઘર્ષણ બળ વપરાય છે. પાંચમો સવાલ, પ્લાસ્ટિકના કાંસકા અથવા તો સ્ટ્રેનને તમારા કોરા વાળમાં ઘસો, તેને કાગળના નાના ટુકડા તરફ લઈ જાઓ. તો જવાબ આવશે, પ્લાસ્ટિકના કાંસકા અથવા સ્ટ્રોન કાગળના નાના ટુકડા તરફ લઈ જઈશું તો તે ટુકડા ચોંટી જશે. આ ક્રિયા દ્વારા સ્થિતિ વધુ બળ વપરાય છે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો જોયો, સાંભળ્યો અને સમજ્યા તે બદલ આપ સર્વ વિદ્યાર્થી મિત્રોનો ખૂબ ખૂબ આભાર. નવા વિડીયો સાથે આપણે ફરી મળીશું. ત્યાં સુધી આપણી ઓશન કોચિંગ ક્લાસીસ નામની જે વોટ્સઅપ ચેનલ છે તેની અંદર જોઈન થઈ જજો અને આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ફટાફટ સબસ્ક્રાઈબ થઈ જજો.